આ મારી સાયકલ મેક દે તો.
પણ હવે ઘડીક જ હાકું હું.
હા, ના આપા દે મારી સાયકલ મેક તો.
હવે ઘડીક હાંકવા દે ને, તારી સાયકલ હું ઘરસી નહીં જાવ લેવાની.
લે આજે મને હમો છો. મેક દે મારી સાયકલ.
જોજે લે, મારા મમ્મી ને કે આવો.
તમને ક્યાં જા તાર માની મને બીક ના લાગતી. મારી સાયકલ તો મને ડરતી દે.
એ મમ્મી, એ મમ્મી,
લે બટા, કા રોતો રોતો આયો?
મને ઇતિયાય માર્યો.
કા હું લેવા હિત્યાએ માર્યો?
હું સાયકલ હાંકતો હતો ને એટલે.
લે સાયકલ હાથતો તેમાં માર્યો.
હા,
મારો દીકરો ઈ કેવો છે, એમાં આપણો હોતી ભાગ છે, તાર બાપાએ હોતી એમાં પૈસા દીધા હે અને મારે એમ કાંઈ થોડુંક હાલે. હાલ અહીંયા જાવું છે, હાલ.
હાલો.
હા એટલે હે ઇત્યા, આ કા મારા છોકરાને માર્યો?
હા, મારી સાયકલ હાંકતો તો એટલે.
લે કાંઈ તારી એકની સાયકલ નથી, આમથી નો રીજે, આમાં એન પપ્પાએ હોતી ભાગ દીધો હે.
કાઈ નથી દીધો.
હવે સાનો મુનો રે, તને નો ખબર હોય. દે મારા છોકરાને હાંકવા. અને આમ તો જો આ સાયકલ હાકી હાકીને કેવી કઈ નાખી, ટાયડાય નો રેવા દીધા. એ કેવો હો તું તો.
હું કાઈ નથી દેવાનું.
લે આજે આમો બોલે ઉતર હેઠું આમ. આલે બેટા હાંકજે તું તાર ધરાન તા સુધી હાંકજે. અને મારો છોકરો હાકી હાકીને ધરે રહે ને તા સુધી સાયકલ અડતો નહીં, નકર મારી મારીને પાડ દે. અને હવે કોઈ દી મારા છોકરાને મારતો નહીં, નકર હેને પછી હું તારો વારો સડાઈ દઈશ. હા બેટા હાંકજે હો, તું તારે ધરાન તા સુધી હાંકજે હો. હા.
લે મારી સાયકલ.
ના દેવી લે.
એલી ડોશી, આ માન માન ઘરે પહોંચી કે હો તને કહું
એ શું? હા ઓ ડુઆ, એટલે કેટલા બધા કેરા લઈ લીધા.
તો આ છોકરા છોકરા ને બહુ ખાય છે તો નહીં ખૂટે લે.
હા ઓ ડુઆ, હાવ સતા હતા ને તે કેટલા ઠોક લીધા તમે.
અને હવે હે ને તું હરખે હરખો ભાગ પાડી દીજો હો.
એ ઓ ડુઆ, હરખો હરખો ભાગ પાડ દઈશ.
લે છોકરાને ખબર નથી આપણે આવી તો લે આજે રમે છે.
હા ઓ ડુઆ.
હાલ હાલ
દાદાની આયન કેળા લાયા, દાદાની આયન કેળા લાયા.
ડોશી તને કહું છોકરા રાજી થઈ ગયા.
એ શું? હા ઓ ડુઆ,
બટા અમે આયા એ ખબર ન પડવા દીધી ને.
હા, ના હો દાદા, અમને નો ખબર પડી.
સાના માના આવી આયા અમે.
આવો.
કેમ સાના માના આયા ખબર છે?
હા હા,
આ કેરા ને ખલેલા લાયા હતા ને એટલે.
હે
હા હાલ હાલ ડોશી, આ છોકરા હરખે હરખો ભાગ પાડી દીજો હો.
એ આ ડુઆ.
હા આમ જો તમે ધરે રીશો ને તોય નહીં ખૂટે.
આવો દાદા.
હા હાલ
હાલો હાલો, હરખો હરખો ભાગ પાડ દઉં.
એ બેટા તાર મમ્મી ને હાકે.
એ મમ્મી, એ મમ્મી.
એ હો બટા,
લે આ હે વિયાયા
વિયાવાના કેળા લાયા, લ્યો લ્યો ઉતરાવો મને.
કે હાલ આવો. આ હે આખું કેરેટ મને રમતાય બહુ ભાવે કેરા.
હે ને એટલે એટલે આયો છો.
હા હારું કર્યું લાયા.
અલી ડોશી, તને કહો આ કેરાનો હરખે હરખો ભાગ પાડજે ને તો આમ આમ આટો મારતો હું.
એ શું? એ હા.
અને આમ જો બાતા નહીં કહું.
એ શું? એ હો.
હો હો બટા, હા નકર પછી કોઈ લાઈ નહીં દઉં.
એ હા નહીં બાજી, એ હા બાપા નહીં બાજી.
હા અને હું ભૂંડો છું.
હા એ તો મને ખબર જ છે કે તેમ પહેલેથી ભૂંડા જ છો.
હા એમ.
હા
થોડા ખેલા આપ ખસી જાઓ.
હા
એ ત્યાં બેહી જા.
યા.
હરખો હરખો બધા ભાગ પાડ દઉં હો.
હા
આમાં ખલેલા હોતા ને આ ઈ પછી ભાગ પાડી.
હે આ હે પણ લાંબા લાંબા કેરા લાયા હો બા.
હવે અહીંયા લાંબા લાંબા હતા તો લાંબા લાંબા જ લાવી ને.
હા પણ બા હું તો ખાલી કહું.
જો એમ કરીને કેરું લઈ લીધું. તારી માં તું તો કેવી હો.
હા પણ અરે એવી હો.
શું હવે હો લઈ લે, કેરું લઈ લીધું.
હા પણ હશે હવે એમાં શું થઈ ગયું?
હવે હેને હું ભાગ પાડવા માંડું હો.
આ પાડ્યો યા બા ખાલી ન કરો પણ.
રાખું હું.
યા
હાલો બેટા આટલા તારા હો.
એવું.
હાલો બેટા તમારા.
હા
હાલો બેટા તારા. હાલે બેટા રૂમ તારી હો.
મને આ રૂમ દો આ.
એ રૂમ નો આવે. આ બધા હેને છૂટા છૂટા તમારા. હાલો હા હાલે બેટા આ તારા.
હે
હાલે ત્યાં તારા હો.
આ હિતિયાને કેમ એટલા બધા અમારે એટલા એટલા
એ મારી માં તને નો ખબર પડે, એને માં નથી એટલે એને આપણે હાચવવાનો હોય.
લે એવું કાંઈ ન હોય કે માં ન હોય એટલે એને ઝાઝા કેરા દેવાના હોય. લે હવે
હાલો આ તમારા.
આ
હાલે આ તારા. અલે હાલે ત્યાં હેલે તારા. અલે તાર પપ્પા લાલ આપણે બધા ખાવાના હો.
એવું.
આ હાલે આ મૂક દે.
આ હે આમ તો જો હિતિયાને કેટલા બધા કેરા દીધા.
એ મારી માં આટલા તો છે, આટલેથી ને એને તરાતી
તે હિતિયાની પેલા ખાઈએ કે હે?
એ ખયા દગે છે. અલે આ ખારા ખેલા હાંજે ખાવાની.
હે મને એક લૂંગ દેતા જો.
આ અત્યારે ન ખાવી. એ કાયલા દેવી.
મારી માં ડોશી કેવી બટા પાકી હે. આમ જોતો હિતિયાને કેટલા દીધા. આ હિતિયા ઓલા કેરેટ માર્યા કેરા લાયા બધા.
હા હા, હું કાંઈ નથી દેવાનો.
તમે પેલા લાંબા લાંબા કેરા ખાઈ શકો હો હે બટા?
હા મમ્મી. હા હવે અમે તો ખાઈ દેખી.
હવે ભલે ખાઈ શકતા હોય લાયા બધા કેરા.
હા કાંઈ નથી દેવા.
લે ખાનો માનો રે ને ઉભે એક કેરું નથી દેવું જા.
મારા પપ્પાને જ દેવું.
લે તે તાર બાપાને હું ધમકી દે કે જાન તાર બાપાને હું હું તાર બાપે ફાટી પડું ટોકરો બાંધી દે મોટો જબરો હે બટા.
હા મમ્મી.
આખા માર દીકરો બધા કેરા આપણા જ છે, તું તાર ખા હો.
એ
હા ધરાન તા સુધી ખા, ભલે દીકરો મારો ગયો હોય.
એ એ હરવે નાખજે ને ભાંગી જશે.
હા, આટલી તો હરવે નાખું,
અને જરાક ઉતાવળ રે, તારો ડોલો કાલ કળિયો આવશે ને તો આ મટીરિયલ બધું તૂટશે.
પણ હવાનો તો હું ફેરું, ઓલો હવારનો બેઠો હોય એને તો કઈ કેતો નથી તું.
હા તે એ નકરી બુધાલાલ જ સોર સોર કરે અને એને કાંઈ કામ રો રો કરવોય નથી.
આખો દી અહીંયા ન્યા બેઠો હોય.
હા ડોબા જેવો હાવતીમાં. હા
મારો વાત કરે હે, તમે તો લગ્ન કરી લીધા, મારા લગ્ન નહીં કરી દેવાના?
હમ લે જોયું, અને લગન ઉપડ્યા હે.
પણ એમ ને કઈક કામ કરતો કઈક લગન થાય.
તે કેવું ન કરતો તો અહીંયા બુધાલાલ ખાવા બેઠો તો તમે તરત કહી દીધું લ્યો
આમ તો બે વરા લગનની વાત જ ન કરતા મકાન ઉપાડ્યા છે તે બધે લાવવા ક્યાં જ પૈસા વાત કરે.
આ બે મકાન છે બરોબર, એક મકાન મારું.
હે હા બિસારાને જોયે હે જૂનું તન દેવાનું.
પેલા કામ કરો, કામ કરો.
લે લે એ લે નીસના કારો હવે.
હા, મન ભૂરી કાંઈ માર્યો.
લે ભૂરી કઈ કે તને શું લેવા માર્યો?
કાંઈ નહીં, દાદીની થાઈ નથી ગયા.
હે થાઈને તો જાતા.
હતી દાદીની કેળા લાયા ને તે દાદી હરખે હરખો કેળાનો ભાગ પાડી દીધો. તે ભૂરી કાંઈ મારી પાસે લઈ ગયા ને મને માર્યો.
હે તે આમથી કૂતરીના પેટની જ છે, ઈ હડકાઈ છે.
હા,
જોયું એલા આ તારી બાયડીએ મારા છોકરાને માર્યો.
પેલા શું કર્યું તને?
એ મારી પાસે કેળા લઈ ગયા ને મને માર્યો કે તમ નો ખાઈ શકો.
આ છોકરા સમજે નહીં, હવે એનો કાંઈ વાક બાક નહીં.
લે આ હા હા બાયડીને ગોલો, બાયડીનું જ થશે, બાયડીનું જ થશે. આ તારી ડોશીએ બધાય કેળા લઈ લીધા અને અમને કે તમે ન ખાઈ શકો. તારી બાયડી એકને જ મોઢું.
હાલો અહીંયા જાવ, હાલો
હાલા જ નેઠો કરવા શું હાલો.
હાલો.
બધા ભાઈ મીઠા નહીં પણ
એટલે બાપા બહુ મોટા મોટા કેળા લાયા.
લે ભૂખડીના પેટના તને શીનો હડકવા આયલો હટ. અને એ કૂતરીના પેટની આ આ છોકરાને હરખો હરખો ભાગ પાડી દીધો બાઈએ, તો કેરા શું કામ લઈ લીધા?
આ શું હે? હા, કાંઈ હરકે હરકો ભાગ નતો પાડ્યો હોય, ઈ તમારી વાત ખોટી હે.
ખોટું બોલે, મારા હામું ખોટું બોલે.
મારી માના હમ બા અમને હાટલા કરી દીધા તા ની આખું કેરેટ દઈ દીધું.
લે માં મરી જાય તો હોય મારી માં ખમ ખાય છે. તું કઈ મારી નથી, મારી નથી.
શું ખોકા જો એ માર હામું જોઈને કેળા ખાય ચાલ લેનાની ડોકી.
એ એ ઉભા રહો, નેઠો કરવો હે ને તમારે?
હા, ન્યા ઠોકરો હે.
એ બાપાને બોલાવો. એ બા, એ બાપા,
બોલા બોલા જ નેઠો કરવો છે.
એ શું બેટા?
એ તમે ઘેર આવીને હું ખો ખાલી
લે ક્યાં ખોગરી હે?
આ જોવો ને તમે.
યા ખાઈતા બાપા જો આવે હે.
એટલે શું આ ઘૂમલો મારીને બેઠા છો બધા?
એ ઘો ખાલી આ કેરા લાવી, આ કેરાનો હરખે હરખો ભાગ નતો પાડ્યો
લ્યો.
પાડ્યો તો ને.
તા મારી માં કે હડકવા આયલો કૂતરીના પેટની મારા છોકરાને કેરા નો દીધા. લ્યો
લે બટા હું ભાગ પાડતી હતી ને ત્યારે નીમ કરતી હતી.
હે,
હા
હા કૂતરા ખોર કરે, કૂતરા ખોરે.
હું પણ જો તે ચેતવણી દઈને જોતો.
હા પતો આને હડકવા આલે હે મારી માં ને. લ્યો
મેં કીધું તો વહુને, મેં કીધું હું ભૂંડો છું.
હા લઈ લઈ બધા કેરા લઈ, તાર બાપના હે, લઈ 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 લેવાની ક્યાં હોતા છે?
એ પણ બેરું ચાલો આને ચાલો ચાલો.
એ બાપા, આ બાજા
ના ના ભલે ખાતો.
એ બેરું મારો.
ડોશી આને ગરકી દાલ ને આ બહુ ભારે વરે. બધા કેળા ખવડાય.
આમ જો, હાલો આ લીટી કરો, આ હું ભારો એમ.
હાલો ઉપડો હે.
હાલો કાંઈ જરૂર નહીં.
પણ બાપા આ વહુ હે આમ.
અલા મુનિયા આને તું ડોકી દાલ ને.
મારા દે.
એ બાપા, મારે હવે જવું છે.
હવ તારે વઈ જવું?
હા, ઈન બોન ન દેવાય ને.
હા તો તું ઉપર જા, તારી કાંઈ જરૂર નથી.
હા તો ઈન, હા ઈન ભેગો રહી ગયો, ઈન બોન દીસી.
હા
આને ઈન લાલચ છે મારા રોયા.
એમ ને લઈ લો દો.
હાલે લે, હાલે બેટા.
ક્યાં રાખો તું તો ધમધમાટી ની માને જ્યાં છોકરાને.